નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગનો સિલસિલો યથાવત, સ્થાનિક નાવિકોના સામાજિક કાર્યકરોની બહાદુરીથી જીવ બચાવ. નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાનો સિલસિલો ચાલુ છે, પરંતુ સ્થાનિક નાવિકો અને સામાજિક કાર્યકરોની તત્પરતાથી જીવ બચાવવાનું સરાહનીય કાર્ય થઈ રહ્યું છે. અંકલેશ્વરના નવી દીવી ગામ પાસે આવેલી શિવદર્શન સોસાયટીમાં રહેતા એક 55 વર્ષીય પુરુષે રાત્રે 1 વાગે ઘરેથી નીકળી નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. નદીમાં પડ્યા બાદ તે હાથ પગ ચલાવતા રહ્યા અને વહેલી સવારે ભરૂચ તાલુકાના કુકવાડા ગામના નદી કિનારે પહોંચેલા સ્થાનિક નાવિકોએ તેમને જોઈ તાત્કાલિક પાણીમાંથી બહાર કાઢ્યા અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરી. ધર્મેશ સોલંકી અને તેમની ટીમે સ્થળ પર પહોંચીને વ્યક્તિ સાથે વાત કરી. તેમણે જણાવ્યું કે હું જીવનથી કંટાળી ગયો છું, મારે મરી જવું છે. વારંવાર પૂછપરછ બાદ તેમણે પોતાની દીકરીનો મોબાઈલ નંબર આપ્યો. ધર્મેશે તેમના પરિવારનો સંપર્ક કરીને તેમને સ્થળ પર બોલાવ્યા અને વ્યક્તિને સુરક્ષિત રીતે પરિવારને સોંપ્યો. છેલ્લા 15 દિવસમાં આવી ત્રીજી ઘટના છે. અગાઉ દશામાના વ્રતના વિસર્જનના બીજા દિવસે એક વૃદ્ધે અને થોડા દિવસો પહેલાં એક યુવતીએ પણ આવો જ પ્રયાસ કર્યો હતો. સદનસીબે ત્રણેયને સ્થાનિક નાવિકો અને ધર્મેશ સોલંકીની ટીમે બચાવી લીધા. આવી ઘટનાઓને રોકવા માટે લોકોમાં નર્મદા મૈયા બ્રિજ પર નેટ લગાવવાની માંગ ઉઠી છે. તંત્ર દ્વારા વહેલી તકે આ દિશામાં પગલાં લેવાની જરૂર છે. પરિવારજનોએ સ્થાનિક નાવિકો અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને ભગવાન સ્વરૂપ જીવ બચાવવા બદલ આભાર વ્યક્ત કર્યો.
આજરોજ લગભગ સવારના 6 વાગ્યા દરમિયાન કુકરવાડા ગામેથી એક સ્થાનિક નાવિકનો મારી પર ફોન આવેલ કે એક ભાઈ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલ અને તે ભાઈ જીવતી હાલતમાં કુકરવાડા ગામના નદી કિનારે જ્યાં હનુમાનજી મંદિર આવેલું છે તે કિનારે જીવતી હાલતમાં દેખાઈ રહ્યા છે અને અમે નાવડી દ્વારા તે ભાઈને બહાર કાઢી લાવેલ છે. તેને પૂછતા તે અંકલેશ્વરના જૂની દીવી પાસે આવેલ શિવદર્શન સોસાયટીના હોય તેવું એમણે જણાવેલ. ત્યારબાદ તેઓએ મને ફોન કરેલ અને હું ત્યાં પહોંચી ગયેલ છું મારી ટીમ સાથે અને તેમના પરિવારનો સંપર્ક કરેલો છે. એ ભાઈના પરિવારના લોકો પણ અહીં આવી રહ્યા છે અને ભાઈને જે સ્થાનિક નાવિકો દ્વારા હેમખેમ રીતે જીવતો બચાવી લેવામાં આવેલ છે. આ 15 દિવસની અંદર ત્રીજો બનાવ છે. નર્મદા મૈયા બ્રિજ પર નેટ કેમ નથી લગાવવામાં આવી રહી, એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. દશામાના વ્રતના બીજા દિવસે એક વૃદ્ધે જીવનથી કંટાળીને ભૂચકો મારેલો, તેને પણ સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ. થોડા દિવસ પછી તે એક યુવતીએ મોતની છલાંગ લગાવેલ, તે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોની મદદથી બચાવી લેવામાં આવેલ અને આજ રોજ ફરીથી એક આ પુરુષે જીવનથી કંટાળી અને નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે અને તેને રામ રાખે તેને કોણ ચાખે, જેનું જીવન બાકી હોય તેને મારવાવાળા કરતાં બચાવવાવાળો બહુ મોટો છે તેવું કહી શકાય. આ કુકરવાડાના જે સ્થાનિક નાવિકો છે તેમણે એમને બચાવી લીધેલા છે અને એમના પરિવારને બોલાવેલા છે. માટે મારો તંત્રને અનુરોધ છે મીડિયાના માધ્યમથી કે વહેલીમાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજની બાજુમાં નેટ બાંધવામાં આવે.
નામ પટેલ ધ્રુમિક કમલેશભાઈ. હું કુકરવા ગામનો રહેવાસી છું. હું મચ્છી મારતો હતો. તે દરમિયાન એક બોડી પાણીમાં તરતા તરતા આવી હતી. બ્રિજ પરથી કૂદ્યા હતા એ ભાઈ. તો માછીમાર માટે એ ભાઈ બૂમ પાડે કે બચાવો બચાવો કરીને. તો હું માછીમાર દરમિયાન એ ભાઈ પાસે ગયો, એ ભાઈને હું બચાવ કર્યો. એ ભાઈને બચાવીને હું સીધો કિનારા પર લાવ્યો નાવડી. ત્યાર પછી મેં ધર્મેશ કાકાને ફોન કર્યો, ધર્મેશભાઈ સોલંકીને. એ દરમિયાન એ ભાઈને ફોન કરતાં એ ભાઈ અહીંયા ગાડી તાત્કાલિક હાજર થઈ ગયા હતા. એ દરમિયાન ત્યાર પછી એ ધર્મેશભાઈએ ગામજનો, એમના ઘરવાસીઓને ફોન કરી તો બધાને બોલાવ્યા છે. એ લોકો આવે છે. બોડી એકદમ કમ્પ્લીટ છે એમની.